રાવળ ધ્રુવ નીતિનભાઈ. મારા આ વર્ષે બે હજાર ચોવીસ માર્ચ એચએસસી સાયન્સ પરીક્ષામાં અ, બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ અડતાલીસ ઓવરઓલ પીઆર અને નવ્વાણું પોઈન્ટ એક્યાસી સાયન્સ પીઆર મેં હાસિલ કર્યા છે. ગુજકેટમાં નવ્વાણું પોઈન્ટ નેવું પીઆર મેં હાસિલ કર્યા છે. આનો શ્રેય હું મારા મમ્મી પપ્પા, ભગવાન માતાજી અને સ્કૂલના શિક્ષકોને હું અર્પિત.
તમારે ખાસ કેવા પ્રકારની તૈયારો તૈયારીઓ હતી અને કઈ રીતે તૈયારી?
આ વર્ષે મેં ખૂબ જ મહેનત કરી છે, ટાઈમ ટેબલ ફોલો કર્યું છે અને ખૂબ જ આયોજનપૂર્વક મેં તૈયારી કરી.
અન્ય વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
અન્ય વિદ્યાર્થીઓને એવું જ કહીશ કે તમારા માતા પિતાનું જે મહેનત કરે છે એ જોઈને તમે તમે એમને એક રિઝલ્ટ આપી શકો છો, એ માટે તમે ખૂબ મહેનત કરો.
મારું નામ રાવળ નીતિનભાઈ.
નીતિનભાઈ, આજે તમારા દીકરાએ આટલું સરસ પરિણામ મેળવ્યું છે, શું કહેશો?
આ માતાજીની દયા, કુળની દેવી કહેવાય, અને બીજી એની મહેનત, જે છેલ્લા બાર મંદિરથી અત્યાર લગી એનો ફર્સ્ટ નંબર જ આવે છે, એટલે એની મહેનત છે સવાર વાંચે બધાની.
હમ. તમે શું વ્યવસાય કરો છો અને કેવી રીતે આ દીકરાઓનું પાલન પોષણ તમે કરો છો?
હું હું છેલ્લા પચીસ વર્ષથી રિક્ષા ડ્રાઇવિંગ કરું છું નડિયાદ નડિયાદ સિટીમાં.
અને કેવી રીતે તમે છોકરાઓને અભ્યાસ કરો છો, કેવી રીતે એમની જોડે ગોઠવણ કરો છો?
છોકરાના અભ્યાસ તો એ હોશિયાર છે એટલે એ રીતે જ આપણે ચાલવું પડે. આપણે મહેનત કરવી પડે, એ મહેનત કરે એટલે આપણે મહેનત કરી અમને આગળ જેમ વધે એ રીતે કરવું પડે એમ.